અમેરિકામાં એક ભારતીય જ્વેલર છે, એણે કસ્ટમ ડ્યુટી ચોરી અને હવાલા કૌભાંડનો એની પર આરોપ છે અને કોર્ટે એને સજા પણ ફટકારી છે. નમસ્કાર. અમેરિકામાં એક ભારતીય જ્વેલર છે, એણે કસ્ટમ ડ્યુટી ચોરી અને હવાલા કૌભાંડનો એની પર આરોપ છે અને કોર્ટે એને સજા પણ ફટકારી છે. અને આ કેવી રીતે કૌભાંડ કરતો હતો એ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Monish Kirankumar Doshi Shah એવું નામ છે. એ ભાઈ મૂળ મુંબઈના છે અને ન્યૂ જર્સી સિટીમાં રહે છે. હવે ન્યૂયોર્કની અંદર ફેડરલ કોર્ટે એવો આરોપ લગાવ્યો અને સજા ફટકારી 30 મહિનાની કે ભાઈ કસ્ટમ ડ્યુટી ચોરી કરી અને 13.5 મિલિયન ડોલરની જ્વેલરી આયાત કરી, એમાં કસ્ટમ ડ્યુટી ચોરી કરી અને 10.3 મિલિયન ડોલરના હવાલા કૌભાંડ કર્યું. આ બંનેના આરોપસર એને 30 મહિનાની જેલની સજા કરવામાં આવી. હવે આ જે મુંબઈનો જે મોનિશ શાહ છે એ કૌભાંડ એવી રીતે કરતો હતો કે ભારત અને તુર્કીથી જે જ્વેલરી આવે એમાં એણે કેટલાક લોકોને, એના જે સલાહકારો હતા કે એના માટે જે કામ કરતા હતા, એને એવી સૂચના આપી હતી કે આ ભારત અને તુર્કીથી જે જ્વેલરીઓ આવતી હોય એની ઉપર ભારતનું સપોઝ નામ હોય તો એ ભારતનું લેબલ બદલીને દક્ષિણ કોરિયા કરી દેવાનું અને એવી જ રીતના તુર્કીથી જે જ્વેલરી આવી હોય એના ઉપર પણ લેબલ બદલીને દક્ષિણ કોરિયા કરી દેવાનું. એટલે એ લેબલ બદલીને જે દક્ષિણ કોરિયાનું લેબલવાળો જે માલ હોય એ અમેરિકાની અંદર આવતો હતો અને આ બધું કરીને એ કસ્ટમ ડ્યુટી ચોરી કૌભાંડ કરતો હતો. અને ઘણા સમયથી આવું કસ્ટમ ડ્યુટી ચોરીનું કૌભાંડ આ મોનિશ શાહ કરતો રહેતો હતો અને સાથે સાથે એણે લાયસન્સ વગર નાણાંનો બી વ્યવહાર કરી દીધો, એટલે હવાલાથી પણ એણે રૂપિયાની હેરફેર કરી. તો આ બંને આરોપોની અંદર જ્યારે આ ફેડરલ કોર્ટમાં કેસ ચાલ્યો તો કોર્ટે એને આ સજા ફટકારી 30 મહિનાની. આ ઉપરાંત આ પહેલાં પણ એને મોનિશ શાહ ઉપર એક અમેરિકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ ચાલેલો હતો અને ત્યાં પણ એની ઉપર આરોપ હતા કે એણે એક વાયર કૌભાંડો કર્યું હતું અને આ મોનિશ શાહની સામે એ વાયર કૌભાંડમાં દોષી સાબિત થયો હતો. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કોર્ટે એના જે વાયર કૌભાંડની અંદર જે છેતરપિંડીની જે રકમ હતી $742,500 અને એ ઉપરાંત 1,11,26,982, આ બધી જે રકમ છે એ જપ્ત કરવાનો પણ આદેશ આપ્યો છે. એટલે આ મોનિશ શાહ એવા ખેલ કરતો હતો કે એક તો ડ્યુટી ચોરી બી કરે અને પાછો હવાલા મારફતે રૂપિયા પણ ફેરવતો હતો, પરંતુ આખરે એ સપડાઈ ગયો છે અને અત્યારે કોર્ટે એને સજા કરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.